નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 14/6/2024 વાર શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3300 રૂપિયાથી ઊંચો ભાવ 3874 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1550 રૂપિયાથી લઈને 1650 રૂપિયા, જીરું 4300 રૂપિયાથી લઈને 5430 રૂપિયા, રાયડો 960 રૂપિયાથી લઈને 1050 રૂપિયા. એરડાની વાત કરીએ તો 1045 રૂપિયાથી લઈને 1094 રૂપિયા, ચણા 1225 રૂપિયાથી લઈને 1330 રૂપિયા, રજકા બીજ 3905 રૂપિયાથી લઈને 5025 રૂપિયા, સુવા 1525 રૂપિયાથી લઈને 1850 રૂપિયા, મેથી 950 રૂપિયાથી લઈને 1310 રૂપિયા, અડદ 1650 રૂપિયાથી લઈને 1900 રૂપિયા, મગ 1450 રૂપિયાથી લઈને 1850 રૂપિયા, ઈસબગુલ 1500 રૂપિયાથી લઈને 2548 રૂપિયા, તુવેર 1700 રૂપિયાથી લઈને 2324 રૂપિયા, ધાણા 1220 રૂપિયાથી લઈને 1582 રૂપિયા, અજમો 1550 રૂપિયાથી લઈને 3000 રૂપિયા, સોયાબીન 875 રૂપિયાથી લઈને 934 રૂપિયા, જુવાર 845 રૂપિયાથી લઈને 900 રૂપિયા, લસણ 1550 રૂપિયાથી લઈને 3450 રૂપિયા, વરિયાળી 1200 રૂપિયાથી લઈને 1610 રૂપિયા, તલકાળા 2950 રૂપિયા અને 3170 રૂપિયા, તલ સફેદ 2300 રૂપિયાથી લઈને 2650 રૂપિયા, ઘઉં ટુકડા 508 રૂપિયાથી લઈને 560 રૂપિયા, ઘઉં લોકવન 497 રૂપિયાથી લઈને 544 રૂપિયા, મગફળી ઝીણી 1100 રૂપિયાથી લઈને 1280 રૂપિયા, મગફળી 1100 રૂપિયાથી લઈને 1311 રૂપિયા, કપાસ 1361 રૂપિયાથી લઈને 1470 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.